અંજારનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ વાતે ગાતે પ્રથમ નાગરિક અને નગરપતિ વૈભવ કોડરાણીએ વધાવ્યું. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોના અમારા ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ઐતિહાસિક અંજાર શહેરનું સિદ્ધેશ્વર તળાવ ઓગની ગયું હતું, ત્યારે આજે નગરજનોએ મોટે વાતે ગાતે સંતો, મહંતો, પદાધિકારીઓ, મહાનુભાવોની ઉપસ્થિતિમાં અને આ તળાવને વાતે ગાતે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વધાવવામાં આવ્યું હતું અને શુકનની જે સોપારી નાખવામાં આવી હતી તે સોપારી લેવા માટે તરવૈયાઓ તલપાપડ બન્યા હતા. ખાસ કરીને અંજાર શહેરમાં આવેલ ઐતિહાસિક ગણાતું આ સિદ્ધેશ્વર તળાવ આજે વધાવવાનો અવસર મળ્યો હતો. ખાસ કરીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ તળાવ વધાવવાના કાર્યક્રમમાં પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પરમ પૂજ્ય કીર્તિદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિરના સંતો, મહંતો, શ્રી મામદેવ બગથરા યાત્રાધામના પરમ પૂજ્ય ખીમજી દાદા, ધનજી દાદા માતંગ, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નગરપતિ વૈભવ કોડરાણી તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં, તમામ સદસ્યો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને વાતે ગાતે આ તળાવ વધાવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ખાસ કરીને અજયપાળ દાદાના મંદિર અંજારથી આ શોભાયાત્રા શરૂ કરવામાં આવી હતી. બેન્ડ બાજાની સુરાવલી જ્યારે સિદ્ધેશ્વર તળાવ ખાતે પહોંચ્યા ત્યારે તળાવ વધારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. શાસ્ત્રોક્ત વિધિથી ભૂદેવ મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને અંજારના નગરપતિ વૈભવ કોડરાણીને સાફો ધારણ કરી શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે, જયઘોષ સાથે આ તળાવ વિધિવત રીતે વધારવામાં આવ્યું હતું. ત્યારે સંતો, મહંતો, મહાનુભાવોએ જયઘોષ કર્યો હતો. ધારાસભ્ય તથા ત્રિકમદાસજી મહારાજે પણ AAMTAK NEWS સાથેની વાતચીતમાં આ ઐતિહાસિક ઘટના અંજારવાસીઓના દિલમાં બિરાજમાન છે તેવો આશા વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સૌ કોઈ એક સાથે આ તળાવ વધારવામાં આવ્યું હતું.
સમગ્ર ગુજરાતની સાથે કચ્છ અને કચ્છની સાથે અંજાર શહેર અને તાલુકા ઉપર મેઘરાજાની ખૂબ મહેર થતાં અંજારનું ઐતિહાસિક તળાવ કે જે લોકોની લાગણી સાથે, અંજારની સભ્યતા સાથે, અંજારની સંસ્કૃતિ સાથે જોડાયેલું આ સિદ્ધેશ્વર તળાવ ઓગળી જતા લોકોમાં પણ હર્ષ અને આનંદ અને ખુશીની લાગણી ફેલાઈ હતી. એવા સંજોગોમાં ગઈકાલે પરમ દિવસે વરસાદ વિરામ લેતા આજે નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, તમામ કાઉન્સિલરશ્રીઓ, શહેરના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકોની ઉપસ્થિતિમાં આ તળાવને હર્ષભેર ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિ વચ્ચે શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવ્યું.
અંજારનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ કાલે ઓગની જતા આજે એને શાસ્ત્રોક્ત વિધિથી ધારાસભ્યની ઉપસ્થિતિમાં અંજારના સૌ નગરજનો, મારા સાથી કાઉન્સિલર મિત્રો દ્વારા આજે વિધિવત રીતે વધાવવામાં આવ્યું. આપણે શાસ્ત્રોક્ત વિધિથી જ્યારે આ સિદ્ધેશ્વર તળાવને વધાવ્યું છે ત્યારે સૌ નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું અને હાર્દિક અભિનંદન પાઠવું છું.